નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ના ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 2 છે તેની અંદર આપણને પાઠ નંબર 3 આપેલો છે સવારે સળવળનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 5ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, હવે તમે આ પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ 5 વિષય ગુજરાતી પાઠ નંબર 3 સ્વ અધ્યયન પોથીનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પાઠ નંબર 3 સવારે સળવળ. પ્રશ્ન નંબર 1, શબ્દ અંતાક્ષરી પૂર્ણ કરો. ચાલો, તેમાં પાકીટ, એમાં છેલ્લે ટ છે એટલે કે ટપાલી, છેલ્લે લ છે તો લકીર, રથ, થડ અને ડમરું. એવી રીતે નાવિક પરથી આ રીતે આપણે આગળ વધીએ. કપાસ, સવાલ, લસણ, ફેણ, નાગ, ગણપતિ અને તિરુપતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવી અને લખો. તો સર્વપ્રથમ વાક્ય જે છે ને તે આવશે સરિતા બહેન અને જાનકી બહેનનું જાસૂસને પ્રવેશદ્વાર પાસે મળવું. 2 નંબર પરનું વાક્ય આવશે કે બેંકના હેલ્પલાઇન નંબર પર ફોન કરી કાર્ડ બ્લોક કરવા કહેવું. 3 નંબર ઉપર આવશે સોમુ સાંગીનું જાસૂસની આંખમાં આંખ મેળવી વાત ન કરી શકવું. અને ચોથું અહીંયા આવશે કે વર્ષિલ નાગરેચા દ્વારા ચિત્રપોથીના કાઢી અને સોમુને ઊંધા ફેરવા કહેવું. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાયન પોથી છે 2025-26ની, તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, તમે શિક્ષક છો અથવા તો વિદ્યાર્થીઓ છો, બંનેને આ જે પીડીએફ છે તે ખૂબ જ ઉપયોગી થશે, તો જરૂરથી આજને આજે આ પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે લખો. પહેલું, રિવરફ્રન્ટ ઉપર કાર સ્પર્ધા યોજાઈ હતી, તો જવાબ આવશે ખોટું. બીજું, સરિતાબેન અને જાનકીબેન હોળીની હરીફાઈ જોવા રિવરફ્રન્ટ ઉપર આવ્યા હતા, તો જવાબ આવશે સાચું. ત્રીજું, ચોરના વાળ મહેંદી લગાવી હોય તેવા હતા, તો જવાબ આવશે સાચું. અને ચોથું, બંને મહિલાઓએ છેવટે પાકીટમારને જાતે જ શોધી લીધો હતો, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વાક્યમાં ક્રિયા થયેલી હોય તો ડાબી બાજુ એરો, હાલમાં ચાલુ હોય તો ઉપરની તરફ અને ક્રિયા હવે થવાની હોય તો જમણી તરફ નિશાની કરો. પહેલું, બંને બહેનપણીઓ મોબાઈલમાં ફોટો તપાસવા લાગી હતી, તો ડાબી બાજુ તીર આવશે. બીજું, જાસૂસ શકમંદ ચોરને પારખી લેશે, તો જમણી બાજુ તીર આવશે, કારણ કે ભવિષ્યની ઘટના છે. ફોટોગ્રાફર ચાલતા ચાલતા કેટલાક ફોટો ખેંચી રહ્યા છે, તો અહીંયા જે છે તે વર્તમાનમાં ક્રિયા ચાલુ છે એટલે ઉપરની તરફ તીર આવશે. અને ચોથું, તેણે ઊભી લીટીઓવાળું ગુલાબી શર્ટ પહેરેલું હતું, તો ભૂતકાળની ઘટના છે એટલે ડાબી તરફ.
પ્રશ્ન નંબર 5, પાઠને આધારે કોણ શું બોલ્યું એ કોઈ પણ બે સંવાદ લખો. તો વર્ષિલ નાગરેચાના સંવાદ આ પ્રમાણે છે. હું વર્ષિલ નાગરેચા, સીઆઈડી ઓફિસર. બીજું, મેડમ તમે ચિંતા ના કરો, મળી જશે. ચાલો, ત્યાર પછી બીજું છે સોમુ સાંગી. તો એના જે સંવાદ છે તે આ પ્રમાણે છે. સર બોલો, શું વાત છે? ત્રીજું છે જાનકીબહેન. તો એના સંવાદ આ પ્રમાણે આવશે. તે સોરી બબડેલો અને મારું ડેબિટ કાર્ડ પણ નથી. સરિતાબહેનનો સંવાદ આ પ્રમાણે છે કે મારી બહેનપણીના પાકીટમાંથી કોઈ રૂપિયા અને કાર્ડ તફડાવી ગયું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, પાઠના આધારે જોડકા જોડો. તો વર્ષિલ નાગરેચા એને આપણે જોડીશું 2 નંબર સાથે, સીઆઈડી ઇન્સ્પેક્ટર જાસૂસ. સોમુ સાંગી એને જોડીશું 3 નંબર, એટલે કે રૂપિયા અને ક્રેડિટ કાર્ડ ખોવાયેલ વ્યક્તિ. અને વિજય ટંડેલને આપણે જોડીશું હોડી હાંકનારનો કોચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખો. નર્મદા કરતાં ગંગા નદી લાંબી છે, કૌંસમાં છે ટૂંકી. તો ગંગા નદી કરતાં નર્મદા ટૂંકી છે. બીજું, ગિરનાર કરતાં માઉન્ટ આબુ ઊંચો પર્વત છે, કૌંસમાં છે નીચો. તો જવાબ આવશે માઉન્ટ આબુ કરતાં ગિરનાર નીચો પર્વત છે. ત્રીજું, લાકડા કરતાં લોખંડ વજનદાર હોય છે, કૌંસમાં છે હલકું. તો જવાબ આવશે લોખંડ કરતાં લાકડું હલકું હોય છે. ચોથું, વિજેતા હોડી તમામ હોડીઓ કરતાં આગળ હતી, અહીંયા છે પાછળ. તો જવાબ આવશે તમામ હોડીઓ વિજેતા હોડી કરતાં પાછળ હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, આપેલા વાક્યોમાં લીટી કરેલ શબ્દને સ્થાને કૌંસમાં આપેલ શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને વાક્યનો અર્થ ન બદલે એ રીતે વાક્ય ફરીથી લખો. ચાલો, તો અહીંયા જો ગભરાયેલો, સજ્જડ, સ્પર્ધા, મિત્ર અને થોડુંક જેવા શબ્દો આપણને આપેલા છે. પહેલું, ખુરશી મજબૂત હોય તો પણ તડકામાં પડી રહે તો તૂટી જાય. તો મજબૂતની જગ્યાએ આપણે સજ્જડ મૂકીશું. ખુરશી સજ્જડ હોય તો પણ તડકામાં પડી રહે તો તૂટી જાય. બીજું, બાળપણના ભેરુ સાથે ફરવા જવાની મજા સાવ નોખી જ હોય. તો ભેરુ એટલે કે મિત્ર, તો બાળપણના મિત્ર સાથે ફરવા જવાની મજા સાવ નોખી હોય. ત્રીજું, લાલ હોડીવાળા હરીફાઈ જીતી ગયેલા હતા. તો હરીફાઈની જગ્યાએ આવશે સ્પર્ધા. રિવરફ્રન્ટ પર બે મહિલાઓ ડરેલી લાગતી હતી. તો ડરેલી એટલે કે ગભરાયેલી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, ઉદાહરણ મુજબ બે વાક્યને જોડનાર પદને અલગ તારવો. પહેલું, મેં ફરી ચિત્રપોથી કાઢી અને સોમુને ઊંધા ફરવા કહ્યું. તો અહીંયા સંયોજક આવશે અને. બીજું, નીચે પડેલી વસ્તુઓ પાકીટમાં મૂકવા જતાં ખ્યાલ આવ્યો કે અંદરની ચેઇન પણ ખુલ્લી હતી. તો સંયોજક આવશે કે. ત્રીજું, મને ખાતરી થઈ ગયેલી કે સોમુ જ પાકીટમાર છે. તો અહીંયા સંયોજક આવશે કે. ચોથું, ચા અથવા કોફી બંનેમાંથી કોઈ પણ ચાલશે. તો અહીંયા સંયોજક આવશે અથવા. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ત્યાર પછી જે પ્રશ્ન નંબર 10, નીચેના શબ્દોને શોધી અને ગોળ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલાક શબ્દો આપણને આપેલા છે, આપણે આ કોષ્ટકમાંથી શોધવાના છે, એની ઉપર ગોળ કરવાના છે. ચાલો, તો અહીંયા તમે જોશો તો પહેલો શબ્દ વિજય, બીજું આડું અવળું, રઢિયાળું અને જડબે સલાક વગેરે જેવા શબ્દોની ઉપર આપણે ગોળ કર્યું છે. વિભાગ 2ની અંદર તમે જોશો તો પરાજય, ઢીલું ઢસ, કદરૂપું અને સીધું સટ. તો આ રીતે આપણે અહીંયા ગોળ કરી શકીએ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. અહીંયા તમને દર્શાવેલી કોઈ પણ પીડીએફ અથવા તો પીપીટી તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. તમે કોઈ પણ પીડીએફ અથવા તો પીપીટી વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, જાસૂસ કોને કહેવાય, તે શું કામ કરે છે, તે મમ્મી પપ્પા સાથે જાણી અને લખો. તો જાસૂસ એ એવી વ્યક્તિ છે જે ગુપ્ત રીતે માહિતી એકત્રિત કરે છે અથવા તો કોઈ ચોક્કસ હેતુ માટે દેખરેખ રાખે છે. તેનું કાર્ય માહિતી એકત્રિત કરવી અને ગુપ્ત રીતે માહિતી ભેગું કરવાનું છે. જે કોઈ વ્યક્તિ, સંસ્થા અથવા દેશને લગતી હોઈ શકે. તેઓ ઘણીવાર ગુપ્ત કામગીરીમાં સામેલ હોય છે, જેમ કે ગુનાઓ ઉકેલવા, સુરક્ષા સંબંધિત માહિતી મેળવવી અથવા તો રાષ્ટ્રીય સુરક્ષા માટે કામ કરવું. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 5નો ગુજરાતી વિષયનો આ જે પાઠ છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 5 સ્વાધ્યાય પોથી ગુજરાતી વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની આપણી આ ચેનલ જે છે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરવાનું ભૂલશો નહીં. અને આની પીડીએફ તમે ન મળી હોય તો પીડીએફ પણ અવશ્ય મેળવી લેજો.